નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmynews ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં પસાર થતા નેશનલ હાઈવે નંબર છપ્પન પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે યુવકોના મોત, જ્યારે એક ગંભીર. અકસ્માત સર્જી સ્થળ પર વાહન મૂકી ટ્રક ચાલક ભાગી ગયો. સમગ્ર ઘટનાની જાણ માંડવી પોલીસને કરાઈ. માંડવી પોલીસે હાલ આગળની કાર્યવાહી હાથ ધરી. સર્જન જગદીશ ચૌધરી અને કૃણાલ ચૌધરીનું બંનેનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેડું ઉડી ગયું.